નમસ્કાર મિત્રો, આજે આપણે GSRTC નિગમ વિશે સંપૂર્ણ જાણકારી -Part-2 વિશે જાણીશું. તો GSRTC નિગમની ઓફિશિયલ વેબસાઇટ કઈ છે? તો www.gsrtc.in. એવી જ રીતે જીએસઆરટીસીની શરૂઆત કેટલા ડેપો સાથે થઈ હતી? તો 76 ડેપો સાથે. જીએસઆરટીસીની શરૂઆત કેટલા ડિવિઝન સાથે થઈ હતી? તો 7 ડિવિઝન સાથે. એવી જ રીતે જીએસઆરટીસીની કઈ બસમાં ફ્રી વાઈફાઈ સુવિધા મળે છે? તો વોલ્વો બસમાં. જીએસઆરટીસી બસોનું મેન્ટેનન્સ કેટલા લેવલમાં થાય છે? તો ત્રણ લેવલમાં. એવી જ રીતે જીએસઆરટીસીના ટાયર રિટ્રેડિંગ પ્લાન્ટ કેટલા છે? તો કુલ સાત પ્લાન્ટ આવેલા છે. જીએસઆરટીસીની બસ બોડી બિલ્ડિંગ પ્લાન્ટમાં કેટલી બસ બોડી બને છે? તો 1000 પ્રતિ વર્ષ બને છે. જીએસઆરટીસીનો કયો એવોર્ડ મળે છે? તો જીએસઆરટીસીને નેશનલ એવોર્ડ ફોર ફ્યુલ ઇકોનોમિક્સનો એવોર્ડ મળેલો છે. જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો શેર, લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.